ગત મોડી રાત્રે રાજદીપસિંહ જાડેજાએ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે સરેન્ડર કર્યું છે. amit khunt આત્મહત્યા કેસમાં એ કેટલાક મહિનાઓથી રાજદીપસિંહ એ ફરાર હતા. પોલીસે તેમની મોડી રાત્રે જ વિધિવત રીતે એ ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. એક મહત્વપૂર્ણ સમાચાર રાજકોટથી સામે આવી રહ્યા છે કે જ્યાં amit khunt કેસને લઈને સૌથી મોટા સમાચાર એ સામે આવી રહ્યા છે. amit khunt કેસમાં મોટા સમાચાર અત્યારે હાલ મળી રહ્યા છે કે જ્યાં રાજદીપસિંહ રીબડાએ ગત મોડી રાત્રે પોલીસ સમક્ષ આત્મસમર્પણ કર્યું છે. ગત મોડી રાત્રે રાજદીપસિંહ જાડેજાએ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે સરેન્ડર કર્યું છે. ગોંડલ તાલુકા પોલીસ મથકે મોડી રાત્રે એ રાજદીપસિંહ જાડેજાએ સરેન્ડર કર્યું છે. amit khunt આત્મહત્યા કેસમાં એ કેટલાક મહિનાઓથી રાજદીપસિંહ એ ફરાર હતા. પોલીસે તેમની મોડી રાત્રે જ વિધિવત રીતે એ ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. amit khunt પાસેથી મળેલી સુસાઇડ નોટમાં પિતા પુત્રના નામનો ઉલ્લેખ હતો અને પોલીસે બંને વિરુદ્ધ આત્મહત્યા માટેનો દુષ્પ્રેરણા અંતર્ગત ગુનો દાખલ કરીને કાર્યવાહી હાથ ધરી હતી. ગુજરાત હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં આગોતરા જામીન તેમના ફગાવ્યા હતા અને આગોતરા જામીન અરજી ફગાવતાની સાથે જ આજે ગોંડલ કોર્ટમાં એ તાલુકા પોલીસ સ્ટેશનની ટીમે તેને હાજર કરે તેવી પૂરેપૂરી શક્યતા છે. મોડી રાતથી જ ગોંડલ તાલુકા પોલીસ મથકે એ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને એ કાર્યવાહીના ભાગરૂપે amit khunt કેસને લઈને આ સૌથી મોટા અને મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. આપને જણાવી દઈએ, છેલ્લા 4-5 મહિના કરતા પણ વધારે સમયથી Rajdeepsinh Ribda આ કેસની અંદર ફરાર હતા. તેમના પિતા એટલે કે અનિરુદ્ધસિંહ જાડેજા કે જેઓએ પણ આ કેસમાં ફરાર હતા, પરંતુ પોપટ લાખા સોરઠિયા હત્યા કેસમાં તેઓએ હાજર થયા હતા અને ત્યારબાદ amit khunt કેસમાં એ તેમની અટકાયત કરવામાં આવી હતી. અને હવે સૌથી મોટા અને મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. રાજદીપસિંહ રીબડાનું પોલીસ સમક્ષ હાજર એ થયા છે, તેમને સરેન્ડર કર્યું છે, આત્મસમર્પણ કર્યું છે અને હવે આજના દિવસ દરમિયાન તેમને ગોંડલ પોલીસ મથકેથી એટલે કે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનથી કોર્ટની અંદર હાજર કરવામાં આવે, તેમના રિમાન્ડ માંગવામાં આવે તે પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તુષાર બાલિયા અમારા સંવાદદાતા તમારી સાથે જોડાયા છે. તુષાર, મોડી રાત્રે Rajdeepsinh Ribda કે જેઓએ ગોંડલ તાલુકા પોલીસ મથકે સરેન્ડર કર્યું છે અને આજે તેમને કોર્ટમાં હાજર કરે તેવી પૂરેપૂરી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. તુષાર.
જી ચોક્કસથી, જો પ્રદીપ વાત કરવા જઈએ તો amit khunt કેસને લઈને સૌથી મોટા સમાચાર છે તે સામે આવી રહ્યા છે. Rajdeepsinh Ribdaનું પોલીસ સમક્ષ આત્મસમર્પણ. ગત મોડી રાત્રે રાજદીપસિંહ જાડેજાએ કર્યું સરેન્ડર કર્યું હતું ને ગોંડલ તાલુકા પોલીસ પંથકે મોડી રાત્રે કર્યું આત્મસમર્પણ ને amit khunt આત્મહત્યા કેસમાં મહિનાઓથી હતા ફરાર ને પોલીસે તેમની વિવિધતા ધરપકડ કરી આગળની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી હતી ને amit khunt પાસેથી મળેલ સુસાઇડ નોટમાં પિતા પુત્રનું નામ હોવાનો ઉલ્લેખ છે તે સામે આવ્યો હતો અને પોલીસે બંને વિરુદ્ધ આત્મહત્યાનો અને દુષ્પ્રેમનો ગુનો દાખલ કર્યો હતો અને ગુજરાત હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં આગોતરા જામીન ફગાવ્યા હતા અને આજે ગોંડલ કોર્ટમાં પોલીસ કરી શકશે હાજર. મોડી રાતથી તાલુકા પોલીસ પથકની ટીમે કાર્યવાહી હાથ ધરી હતી.
બિલકુલ તુષાર, આભાર જોડાવા બદલ. તો અત્યારે આ સૌથી મોટા અને મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. મોડી રાત્રે તાલુકા પોલીસ મથકની ટીમે Rajdeepsinh Ribda સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ધરપકડ અંતર્ગત તમામે કાર્યવાહી મોડી રાત્રે જ પૂરી કરી દેવામાં આવી હોવાના સમાચાર મળી રહ્યા છે. આજે તાલુકા પોલીસ મથકની ટીમ એ તેમને એ ગોંડલ તાલુકા પોલીસની ટીમ એ સાથે રહીને ગોંડલ કોર્ટની અંદર હાજર કરે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે અને ગોંડલ કોર્ટમાં હાજર કરતાની સાથે જ પોલીસ દ્વારા રિમાન્ડની માંગણીઓ કરવામાં આવશે. અલગ અલગ મુદ્દાઓ આધારિત પોલીસ દ્વારા રિમાન્ડની માંગણી કરવામાં આવશે અને રિમાન્ડની માંગણી અંતર્ગત પોલીસ આખી આ ઘટના મામલે તપાસનો ધમધમાટ તેજ ચલાવશે. જોકે આ કેસ છેલ્લા કેટલાક સમયથી ખૂબ ચર્ચાની અંદર રહ્યો હતો, કેમ કે આ કેસમાં અનિરુદ્ધસિંહ રીબડા અને સાથે જ રાજદીપસિંહ રીબડાનું નામ આવ્યું હતું. આ બંને પિતા પુત્રનું નામ સામેલ થતાની સાથે જ આ કેસ છેલ્લા કેટલાક મહિનાથી ચર્ચાનો વિષય રહ્યો હતો. જોકે થોડા દિવસો પહેલા જ અનિરુદ્ધસિંહની સામે એ એક અરજી એ કરવામાં આવી હતી અને અરજી કરનાર બીજું કોઈ જ નહીં પરંતુ અમિત ખૂંટના ભાઈ મનીષ ખૂંટ હતા કે તેમને જુનાગઢ જેલની અંદર સવલતો પૂરી પાડવામાં આવે છે, એટલે કે તેમને અન્ય જેલમાં ટ્રાન્સફર કરવામાં આવે, તેમને જે જેલમાં ટ્રાન્સફર કરવામાં આવે ત્યાં સીસીટીવીની દેખરેખ હેઠળ તેમને રાખવામાં આવે, આ પ્રકારની માંગ સાથેની એક અરજી કરવામાં આવી હતી. જો કે હવે આ કેસની અંદર એક સૌથી મોટા અને મહત્વપૂર્ણ સમાચાર એ છે કે રાજદીપસિંહ રીબડાની અટકાયત એ તેમને સરેન્ડર કર્યું છે અને સરેન્ડર કરતાની સાથે તેમની અટકાયત અને ધરપકડના વિધિવત રીતે કાર્યવાહી જે છે તે પોલીસે મોડી રાત્રે જ હાથ ધરી હતી. હવે આજે જ્યારે તેમને કોર્ટમાં હાજર કરશે ત્યારે કેટલાક મુદ્દાઓ એ લગભગ 5 થી 7 જેટલા મુદ્દાઓ હશે અને એ મુદ્દાઓના આધારિત તેમના રિમાન્ડ માંગવામાં આવશે. અને છેલ્લા એ પાંચેક મહિનાથી જ્યારે તેઓ ફરાર છે તો એ ફરાર દરમિયાન તેઓ કયા કયા વિસ્તારમાં ગયા હતા તે સંદર્ભે પણ તેમની એ તપાસ કરવામાં આવશે, પૂછપરછ કરવામાં આવશે. ફરાર હતા એ દરમિયાન કોને કોને તેમની મદદ કરી હતી, આ સંદર્ભે તમામ એ પૂછપરછ કરવામાં આવશે અને જો કોઈ તેમની મદદ કરી હશે તો તેમની સામે પણ કાર્યવાહી કરવા માટેની તૈયારીઓ જે છે તે ગોંડલ તાલુકા પોલીસ મથકની ટીમ દ્વારા કરવામાં આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. પરંતુ હવે આજે એ જોવાનું રહેશે કે આજે મોડી સાંજે જો તેમને કોર્ટની અંદર હાજર કરે છે તો કોર્ટમાં કેટલા દિવસના રિમાન્ડ માંગવામાં આવે છે, કાર્યવાહી આજના દિવસમાં કયા પ્રકારની ચાલે છે, દિવસભર ન્યૂઝરૂમ આપને સતત અપડેટ આપતું રહેશે. એટલે જોતા રહેજો આજના દિવસ દરમિયાન એ ન્યૂઝરૂમ અને સાથે જ આ કેસની પળે પળની અપડેટ અમે આપને સુધી આપતા રહીશું.